નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સરદાર એસ્ટેટ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વડોદરા શહેરના સરદાર એસ્ટેટ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. હજારો ગેલન પાણી રોડ પર, રસ્તા પર વહી રહ્યા છે. આજ વિસ્તારના લોકો સતત ત્રણ દિવસથી પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા તંત્રના પાપે પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય તેવું સામે આવ્યું છે. લાઇનમાં લીકેજના કારણે રસ્તા પર પાણી વહી રહ્યા છે. શહેરીજનોને પૂરતું પીવાનું પાણી નથી મળી રહ્યું, ત્યારે તંત્રના પાપે વગર વરસાદે પાણી રસ્તા પર વહી રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે નાગરિકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે તેવા આક્ષેપ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવ્યા છે.
વડોદરા શહેરમાં જે આજવા રોડ વિસ્તાર સતત ત્રણ દિવસથી પાણી માટે વલખા મારી રહ્યો છે, પરંતુ ખાસ કરીને આજે તમે જોશો કે સરદાર એસ્ટેટ જે જેપીનગર પાસે પાણીની ટાંકી છે, આ પાણીની ટાંકી પાસે હજારો ગેલન પાણી, લાખો ગેલન પાણી જે વહી રહ્યું છે, સીધે સીધું વરસાદી ગટરમાં જઈ રહ્યું છે. એટલે કહેવાનો મતલબ કે લાખો ને કરોડો રૂપિયાના ખર્ચે જે નવીન લાઈનો નાખવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના કારણે આ વારંવાર લીકેજ થઈ રહ્યો છે. અને એક બાજુ તમે જોશો કે આ જે સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે જે લાખોની લાખો ગેલન પાણી જે ટેન્કરો દ્વારા જે લોકોને પહોંચાડવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સ્થાનિક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના જાબાજ કમિશનર જે રાજાબાબુ છે, આ રાજાબાબુ સાહેબને અમારી એક અપીલ છે કે આ તમામ લોકોની ઉપર જાત તપાસ કરવામાં આવે. આમાં જે જે લાગતા વળગતા અધિકારીઓ છે, જે સંડોવણી કે સત્ય હોય એવા લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ જે પાણીનું લીકેજ છે એને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
કેમેરામેન નવનીત પ્રમાણ, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.